એક વારનો સમય રાજા પરીક્ષિત કહેવાય છે પોતાના કોષાગારની અંદર આવ્યો અને પોતાના કોષાગારમાં આવ્યા પછી રાજા પરીક્ષિતને એક મુંગઠ જોયો. આ મુંગઠ જરાસંધનો હતો. જ્યારે ભીમે પરીક્ષિતના દાદાએ જ્યારે જરાસંધને માર્યો ને ત્યારે એનો મુંગટ લાવેલા. આ મુંગટ જોયો, પરીક્ષિતને મુંગટ ગમ્યો. મુંગટ ગમતા કહેવાય છે રાજા પરીક્ષિતે મુંગટ પોતાના માથા પર પહેર્યો છે અને મુંગટમાં સોનું હતું, અનીતિનું. પરીક્ષિતનો જીતેલો નહોતો. આ ભીમનો જરાસંધનો મુંગટ ભીમે જીતેલો, એટલે પરીક્ષિત માટે અયોગ્ય હતો. એ મુંગટ માથે પહેરતા કહેવાય છે રાજા પરીક્ષિતના એ મસ્તકમાં, મુંગટમાંથી મસ્તકમાં સોનો કલયુગે પ્રવેશ કર્યો અને રાજા પરીક્ષિતની બુદ્ધિ બદલી છે. કલયુગનો પ્રવેશ થતા બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે. રાજા પરીક્ષિતને શિકાર કરવાની ઈચ્છા જાગી છે. રાજા પરીક્ષિત શિકાર કરવા નીકળ્યો. જંગલમાં શિકાર કરતા કરતા પરીક્ષિત ભૂલો પડ્યો અને જેવો રાજા પરીક્ષિત ભૂલો પડ્યો, ભૂલા પડેલા પરીક્ષિત એક આશ્રમ પાસે ગયો અને ખબર પડી, ઓ આ તો શમીક ઋષિનો આશ્રમ. શમીક ઋષિ અવારનવાર રાજ્યમાં આવતા અને કહેતા કે હે રાજન, ક્યારેક અમારે આ ગરીબની ઝૂંપડીએ ભૂલા પડો. લાવ આજ આવ્યો જ છું અહીંયા, તો લાવ શમીકને મળતો જા. રાજા તરસો થયેલો, પાણી પીતો જા. પરીક્ષિત આવીને શમીકના દરવાજે ઉભા રહ્યા આશ્રમ. પરીક્ષિતે વિચાર કર્યો, કોક આવે, સ્વાગત કરે, સન્માન કરે, પછી માલપા જવાય. હું તો રાજા છું. જો કળિયુગ આવ્યો એટલે આવા બધા ભાવ જાગ્યા. હું તો રાજા છું, એમનામ વયું ન જવાય. કોક આવવું જોઈએ, સ્વાગત કરે, આવકારો આપે. કળિયુગ આવે ને બાપ, પછી આ બધા ભાવ જાગે. સાધુના દ્વારે ગયા હોય, ગુરુના દ્વારે ગયા હોય, આવી કથામાં ગયા હોય બાપ, પછી કોઈ આવે ને બોલાવે ને આવકારો આપે એની વાટ ન રાખવાની. ભગવાનના કાર્યમાં આવકારો કેવો હે? પણ કળયુગનો વાસ થયો ને મસ્તકની અંદર. રાજા પરીક્ષિતને કહેવાય છે દ્વાર પર ઉભો છે. રાજા પરીક્ષિત દ્વાર ઉપર ઉભા પછી પોતાના જાત, પોતાનું નામ બોલ્યો, ગોત્ર ઉચ્ચારણ કર્યું, અભિમાન્યુ, અભિમાન્યુનો ઉત્તરાનો પુત્ર હું પરીક્ષિત તમારા દ્વારે ઉભો છું. આમ બોલતા કહેવાય છે ઘણું વાર રાહ જોઈ પણ કોઈ આવ્યું નહીં. પરીક્ષિતને ધીરજ ન રહી, વળી ગયા અંદર. અંદર કોઈને જોયા નહીં. થયેલું એવું કે શમીક ઋષિ ગૌશાળામાં ગયેલા અને ન્યા સમાધિમાં બેસી ગયા. આશ્રમમાં બીજું કોઈ હાજર નહોતું. ફરતો ફરતો પરીક્ષિત ગૌશાળામાં આવ્યો અને ગૌશાળાની અંદર આ શમીકને સમાધિમાં બેઠેલા જોયા. વિચાર કર્યો કે હા, મને આવતો જોયો એટલે આ શમીક ખોટું ખોટું બેહી ગયા સમાધિ. એણે વિચાર કર્યો હશે કે રાજા આવે એનું સ્વાગત કરવું ને સન્માન કરવું ને કોણ ઝંઝટમાં પડે, આ ખોટું ખોટું સમાધિમાં બેઠા છે. રાજા પરીક્ષિતને શંકા થઈ, વિચાર કર્યો કે લાવ કંઈક કરું હમણાં તો ખબર પડશે સાચા છે ખોટા. ગૌશાળામાં શમીકની પાસે એક મરેલો સર્પ પડ્યો.
મરેલા સર્પને બાણ પર ઊંચો કરી અને કહેવાય શમીકના ગળામાં વિચાર કર્યો કે ખોટા હશે ને તો ઝીણી ઝીણી આંખું કરીને જોતા હશે, અને જેવો મરેલો સર્પ ગળામાં જોશે એટલે એકદમ એને તો ખબર નહીં હોય જીવતો છે કે મરેલો, એકદમ ઝબકી જાહે. રાજા પરીક્ષિતે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, પરીક્ષિતે મરેલો સર્પ શમીકના ગળામાં નાખ્યો. શમીક ખરેખર સમાધિમાં. રાજા પરીક્ષિતને થયું, ઓ સાધુ તો સમાધિમાં. પરીક્ષિત ત્યાંથી એમ નામ નીકળી ગયો. ભૂલ કરી પોતે તો માફી માંગવા ન ઉભો રહ્યો. પરીક્ષિત શમીકના ગળામાંથી મરેલો સર્પ કાઢવા ન ઉભો. જે હતા એની સ્થિતિમાં પરીક્ષિત કહેવાય છે ત્યાંથી નીકળી ગયો. શમીકને એમ નામ મૂકીને નીકળી ગયો. આ બાજુ રાજા પરીક્ષિત નીકળ્યો છે. જો રાજા પરીક્ષિતે સાચા હતા ને શમીક, એને ખોટા માન્યા ને અંત હું આવવાનું, સાતમા દિવસે મૃત્યુ થવાનું. તમે સાચા ને ખોટા માનો ને બાપ, તોય તમારો વિનાશ થાય. અને રામચરિત માનસમાં પ્રસંગ છે, રાજા સત્યકેતુનો પુત્ર પ્રતાપ ભાનુ એ કપટ મુનિ જે ખોટો હતો એને સાચા માની બેઠા. કપટ મુનિના પગ પકડી લીધા અને અંત એ આવ્યો કે પ્રતાપ ભાનુનું આગું રાજ છીનવાઈ ગયું, પ્રતાપ ભાનુનો વિનાશ થયો. તમે સાચા ને ખોટા માનો બાપ તો પણ તમારો વિનાશ, અને ખોટાને સાચા માનો તો પણ તમારો વિનાશ થાય છે. રાજા પ્રતાપ ભાનુ નીકળ્યો, આ પરીક્ષિત નીકળ્યો છે. આમ પરીક્ષિત નીકળ્યો અને બરાબર એ સમયે આશ્રમમાં એક શિષ્ય આવ્યો. શિષ્ય પરીક્ષિતને જતા જોયો, શમીક ઋષિને સમાધિમાં બેઠેલા જોયા અને કંઠમાં મરેલો સર્પ જોયો. સમજી ગયો કે રાજા પરીક્ષિતે શમીકના કંઠમાં મરેલો સર્પ નાખ્યો છે. દોડી અને નજીકમાં કૌશિકી નદી હતી, જે કૌશિકી નદીની અંદર શમીકનો પુત્ર શૃંગી સ્નાન કરતો હતો. ત્યાં દોડીને પેલો શિષ્ય આવ્યો છે અને શૃંગીને કીધું કે હે શૃંગી, તું હું કારનો પાણીમાં છબછબિયા કરે? આશ્રમમાં આવ્યો અને જોતો ખરો, રાજા પરીક્ષિત આવ્યો અને તારા પિતાનું અપમાન કરી અને મરેલો સર્પ એના કંઠમાં નાખ્યો. તું એ પાણીમાં છબછબિયા કરે ત્યાં તારા પિતાનું અવડું મોટું અપમાન થઈ ગયું. આમ શબ્દ સાંભળતા શૃંગીએ કાંઈ વિચાર કર્યા વગર કહેવાય અંગ અંગની અંદર ક્રોધ લાગ્યો છે. કૌશિકી નદીમાં ઉભા ઉભા શૃંગીએ હાથમાં કૌશિકી નદીનું જળ ભરી લીધું. બ્રાહ્મણનું સંતાન, ઋષિ સંતાન ક્રોધાવેશમાં કહેવા લાગ્યો, અભિમાન અને અહંકાર વશ થઈ રાજા પરીક્ષિત સત્તાના મદમાં પોતાનું ભાન ભૂલ્યો છે, મારા પિતાનું અપમાન કર્યું. આજથી હું શમીકનો પુત્ર શૃંગી શ્રાપ આપું, આજથી સાતમા દિવસે તક્ષક નાગ આવશે, પરીક્ષિતને કરડશે અને અભિમાની પરીક્ષિતનું મૃત્યુ થશે. એમ કઈ જળ છોડ્યું. સાતમા દિવસે પરીક્ષિતનું મૃત્યુ થશે.